આ મારા ચાહકો તો ચા પી, પણ તું ગોઠિયા ખાય.
એટલે વાઘઈ, તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાતરી ફરજો એમ. હે? ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હાલે નો જીવતો આજ તો વાઘે જોડી લે.
એ
લોસા મરાઈ ગયા, પટી ગયું વાત.
ખરેખર બોલી નહીં કહેતો આર્યો.
એટલે વાપરો મારી વાત, વાકણ દાદાગીરી કર્યા જેવી નહીં, વાકણ બધા ચાહકો છે ને એટલે એમ, બીજું કોઈ નહીં. હા, એટલે વાઘોજી, મારે એક વાત કહેવી છે.
એ કેમ કે મારે એક વાત કહેવી છે કે ધોબલા તો મજબૂત છે ને,
હે
ધોબલા તો મજબૂત છે ને એમ.
વાપરો, એ ચોબલા મજબૂત જ છે, બરાબર, ભગવાનની દયા છે, કોઈ નહીં થાય. પણ એ મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે, બરાબર, અને કેટલાય દાડેથી વાયરે ભરાણો છે કે હું જ કોક છું એમ, પણ ખરેખર હોમાં આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન જો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ હું યાર આબરૂ થાય એવું કરી તું એ.
કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઠા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે. હે તારી પછી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા હા,
કને કહેવાય છે બધું?
તે વળી લાગુ પડતું હોય તો વળથી ઓઢી લ્યો, તો કહેવાના આવે છે નહીં કોઈ તાણી.
હા, એટલે હેડો ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા,
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને? હે, હવે આજની વાત નહીં કરતો, કાલનો વિડીયો કને જોયું તું કહેજો મને.
ઉડાડી મેલ્યો નહીં, ઉલાડી મેલ્યો. એ એ હરી હરી,
કાલનો વિડીયો કને જોયું તું? આ એમ કે છે કે આ ઉડાડી મેલું, પેલું ઉડાડી મેલું, ઓને ઉડાડી મેલું, પેલાને ઉડાડી મેલું. આજે બંકો થાતો ફરે છે ને, એટલે કૂતરાથી બીવાણો જ ના બીવાણો. આ એ ઓરિજિનલ નતો, નકલી હતો, રમેકડું હતું લ્યા.
તો પછી તાર મુએ તમને કહું, વાપરી લો મારી વાત. આ તને હું નતો અને કૂતરું મેલ્યું તો નહીં, અમે મેલ્યું તું, બરાબર. તે હું તો સમથિંગ મોસમથી ભય પડ્યો તો ને આરો ધણી જઈને જોબે જોબે આપતો તો તમને કહું હું. તારી પછી
એ આબરૂ કાઢા લ્યા.
એ પેલો કૂતરાનો અવાજ કાઢજે.
કાઢો લો મારા ભાઈએ કાઢ્યો
હા? ખરેખર અરે એમને કાઢકી એક વખત એમ.
એટલે કે આ તું પછી આવી જાઉં.
આજી
હા હા હા, બસ.
અભો છે મને લાગે હો. અરે અવાજ કાઢનારો અભો છે એમ.
હા, હવે કૂતરાનો અવાજ ના નીકળે. હવે તો જીતી છે ને ગર્જ ના થાય, આ અવાજ નીકળે એમ, બરાબર? તાણી પછી
ખરેખર કૂતરો અને ઊંઘમાંથી ઉઠ્યો નહીં એટલે ખાલી કૂતરાની શકલ જોઈને ડાબડી મુઠો બધા ભમાવાની વાત કરે છે. બે વખત ભમીને ઊંધો પડ્યો હતો.
હવે સાચું કહું, એનું વિડીયો તમે આખું તો જોયું છે, એમાં કોઈ મરદ સાબિત નતો થયો, બરાબર? બધા બિયાણ હતા. હે, વિડીયો ચાલુ થયું એવા આરા બિયાણા, પછી મો બિયાણો, પછી હરી બિયાણો, બરાબર? ભૂપતજી બિયાણા, બાસ્કુ બિયાણો, બધા બિયાણા હતા, કોઈ મરદ સાબિત નતો થયો. એટલે કોઈ બોલવાનું આવતું નહીં.
એટલે કાઠામાં કાઠા ગણે ને આપણા ગામમાં તો આપણે બે જણા જ છે, બીજા બધા
હે, એ તો ખરું. હા, એ તો બીજા બધા માઇક આંગલી એમ.
આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
ઓહો ઓહો
બાકી હરી ચડ્ડી પહેરતો ને, ચડ્ડી ગળાની શોખન ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મને કે વાઘા, આ હરી તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવાય.
ઓહો,
તો અડધી ચોકલેટ હું એને ખવારતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
તીડીને તીડીને ફરતા અમે હરીને.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને ક્યાં પાછો જોવો. અને મારે એક બીજી વાત પૂછવી છે વાઘુજી, કે તમે મને પહેરતા, મને ચડ્ડી પહેરતા જોયો બરાબર, તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
ફસણો ફસણો
હાલ 60 વર્ષ, 60 વર્ષ.
હા, મારા કાકુ કેટલા વર્ષના હતા?
હવે તારો કાકો તો હવે જવા દે ને.
એ નહીં,
હવે
એટલે હવે 58 તો મારે થયા છે.
ટૂંકમાં આનો 60 વર્ષનો છે અને આનો 58 વર્ષનો છે, બરાબર? તે શું ધૂળ સેવા કરી લે? હે, વાતો કરી છે તે.
હવે આપણી મોટા આપણે નાના હતા તાણી યાર નેન ચકડું જતું તને કહું.
આજે તાન તું નાનું હતું તાણી
અલ્યા તું એ વળી કોઈ નહીં 100 વર્ષનો થઈ ગયો થા કોઈથી.
હવે વાપરો મારી વાત, આપણા ગામમાં ગયડામાં ગયડું ગણો તો અડું હુલું છે. ઓવે પાચી રેલું પોદળું.
પાછી મેલ દો ગુદામ પાસા
ચા ચા પી લેજો, ચા આપણે હરીફાની ચા.
નહીં જોતા તમે તાર ચા પી લેજો એમ.
અને હે ફૂમતાઈ,
હે
થોડો નકલી હરી ઉભો કર્યો હોય તો નકલી હરી
હા હા, એ નકલી હરી જો, નકલી હરી. આપણે હવે બે ચાર પૂતળા સપાવવાની જરૂર છે નહીં? હે,
આપણે ના સપોવાય લ્યા.
કેમ?
આપણે તો શકલ જોઈને છે ને ઉતરાય ભાઈ. અને બીજું ખબર છે, બીજો હેડે જતો હોય ને તો યાર વિચારે કે આ એને ફરી ગયેલા મોટા સિંહ હોય તો લગાયા હોય પણ.
હે, સાચી વાત છે.
હા, એના કરતા હરી છે ને બરોબર છે, પેલી બાજુ કોઠે જ ઉભો છે.
એટલે જુઓ, ઘણું બધું બોલી ગયા આપણે, પણ એ એક વાતનો જવાબ આલો કે હરીફાની ચા અમે ચાલુ કરી, બરાબર? સપોર્ટ તો તમે કરો જ છો, બરાબર? એટલે હું એમ જ કહું છું કે આમાંથી જે બાકી હોય એ હરીફાની ચા લઈ જવાની છે, બરાબર? અને એ તો તમને ખબર છે કે આમાંથી જે નફો આવે ને એ અમે બધો છે ને વૃદ્ધા આશ્રમમાં વાપરવાના છે, બરાબર? અને એ ટૂંક જ સમયમાં એનો વિડીયો આવી જાય. વૃદ્ધા આશ્રમ બનતું ટૂંક જ સમયમાં વિડીયો આવી જાય, બરાબર? તો બોલો, સપોર્ટ કરશો? હા હા, મારા વાઘ, હા, મારા વાઘ, હા, બરાબર. એટલે ટૂંકમાં વધારે.